હેલો ફ્રેન્ડ્સ, સાત પક્ષ શરૂ થઈ ગયો છે, તો આપણે તેના માટે બનાવીશું આજે ટ્રેડિશનલ દૂધપાક.
ટ્રેડિશનલ દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ આપણે અડધો કલાક ગરમ પાણીમાં બે ચમચી ચોખા પલાળી લઈશું. કાજુ, બદામ, પિસ્તાને પાણીમાં પલાળી લઈશું. કેસરને દૂધમાં પલાળી લઈશું. એક બાઉલમાં એક લીટર દૂધ ગરમ કરવા રાખીશું. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે કાજુ, બદામ, પિસ્તા તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. દૂધમાં એક ઉભરો આવી જાય એટલે તેમાં પલાળેલા ચોખા ઉમેરી અને મિક્સ કરી લઈશું. તેને મીડિયમ ફ્લેમ ઉપર ચોખાને બફાવા દઈશું. ચોખા સરખી રીતે બફાઈ જાય એટલે તેમાં ખાંડ ઉમેરી લઈશું. દૂધમાં ખાંડ મિક્સ થાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દઈશું. પાંચ મિનિટ મિક્સ કર્યા બાદ પછી દૂધપાકમાં કાજુ, બદામ, પિસ્તા અને કેસરવાળું દૂધ ઉમેરીશું. થોડીવાર મિક્સ કરી લઈશું. આપણા દૂધપાકમાં સારી રીતે સુગંધ આવે તેના માટે આપણે એક ચમચી ઇલાયચી પાવડર ઉમેરીશું અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. થોડી વારમાં દૂધપાકને ઉકાળ્યા બાદ હવે પહેલાં કરતાં થોડો જાડો થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, આપણો ટ્રેડિશનલ દૂધપાક તૈયાર છે.